વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે તારીખ 27મી મેના રોજ ગાંધીનગરમાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો યોજાવાનો છે, જેના પગલે આજે ગાંધીનગરમાં પીએમ મોદીના રોડ શોનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ રિહર્સલમાં હાજર રહ્યા હતા. ગાંધીનગર જિલ્લા પંચાયતથી મહાત્મા મંદિર સુધી રોડ શો યોજાશે. ઓપરેશન સિંદૂરની સફળતામાં સૈનિકોના સન્માનમાં આ રોડ શો યોજાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધીનગરમાં રોડ શો યોજવા જઈ રહ્યા છે. તેમની સુરક્ષા માટે રાજભવનથી મહાત્મા મંદિર સુધી 3000થી વધુ પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એસપી કક્ષાના 10 અધિકારીઓ દ્વારા સુપરવિઝન કરવામાં આવશે, તેમજ પોલીસ અધિકારીઓ અને જવાનોની 3000ની ફોજને તૈનાત કરવામાં આવશે. ખાસ કરીને રાજભવનથી લઈ મહાત્મા મંદિર સુધીના રોડ શોના રૂટમાં સજ્જડ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે.